એ તીવ્ર જરૂરત છે કે સનાતન શબ્દ આપણને ખૂબ ગમે છે, ધર્મ શબ્દ બધાને ખૂબ ગમે છે, પણ કાલાંતરે ઘણા કારણોને લઈને સનાતનના સ્વરૂપને લોકો નથી જાણતા અને જેના કારણે આજે બૌદ્ધિક આક્રમણ કરનારા સફળ થઈ રહ્યા છે. બૌદ્ધિક આક્રમણ એટલે ભાઈ યજ્ઞોની જરૂર નથી ને પૂજાની જરૂર નથી ને આ જરૂર નથી ને ઉત્સવોની જરૂર, એ જે છે એક બૌદ્ધિક આક્રમણ છે. જે રામાયણમાં જુઓ તો રાવણે પણ બૌદ્ધિક આક્રમણો ચાલુ કર્યા હતા, પિતૃઓને કાંઈ પહોંચતું નથી ને શ્રાદ્ધ બંધ કરો ને જે કંઈ વસ્તુ હતી. અને એને લઈને આજે જેમ લોકો ભણેલા ગણેલા વધારે છે એમ કુતર્કી બની ગયા છે. તર્ક સનાતન ધર્મમાં માન્ય છે, તર્ક વિતર્ક એ માન્ય છે, પણ કુતર્ક માન્ય નથી. અને હવે લોકો તર્ક વિતર્ક નહીં, કુતર્કી થઈ ગયા છે ધર્મના વિષયમાં. એટલે એમને પાછા ધર્મનું સ્વરૂપ સમજાવીને એના કલ્યાણ માટે, સનાતનના કલ્યાણ માટે નહીં, ધર્મના કલ્યાણ માટે નહીં, માણસના ખુદના કલ્યાણ માટે જરૂરી છે કે એ સનાતનના સ્વરૂપને સમજે અને લોકો સમજે એવી રીતે જ્યારે મૂવીના રૂપમાં, એક ફિલ્મના રૂપમાં, અભિનયના રૂપમાં એક વાત આવશે ત્યારે લોકોને સમજવી ખૂબ સરળ પડશે. અને આજના સમયની એ એ અનિવાર્યતા છે અને એના માટે આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
નું નામ? હાજી.
અ, સનાતન ફિલ્મના રાઇટર હું કિરીટભાઈ પટેલ છું. ડિરેક્ટર છે હાર્દિકભાઈ ભટ્ટ, પ્રોડ્યુસર છે સંજયભાઈ ટાંક અને નિર્માણ પ્રોડક્શનનું કામ સંભાળે છે દર્શનભાઈ ધારા. ફિલ્મની વાત કરીએ, હા, અને મુખ્ય અમારા પ્રોડ્યુસર છે એ પંકજભાઈ સોલંકી છે. અ, ફિલ્મ આજે જોઈએ તો ફિલ્મ માત્ર અ, મનોરંજન માટે બનાવવામાં આવે છે, ત્યારે આજ સુધી જે ફિલ્મો બન્યા છે એમાં હિન્દુ ધર્મને, સનાતન ધર્મને ક્યાંક ને ક્યાંક નીચો બતાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, જાણી જોઈને કે અજાણતા, પણ આપણે ક્યારેય એનો જવાબ આપણે વ્યવસ્થિત આપી જ ન શક્યા. ત્યારે અમારો પ્રયાસ એ છે કે આ ફિલ્મ મારફતે સનાતન ધર્મ વિરુદ્ધ જે પણ સવાલો ઉઠી રહ્યા છે એ સવાલોનો જવાબ આપવો છે. આજની જનરેશન મીડિયમ ઇંગ્લિશમાં ભણી હોય એટલે સીધો સવાલ કરે કે વેર is God? ત્યારે આવા લાખો યુવાનો આજે તૈયાર થઈ રહ્યા છે આપણા દેશમાં કે જે ધર્મથી વિમુખ થઈ રહ્યા છે. તો આવા લોકોને જે રસ્તો ભૂલી ગયા છે અને ભટકી ગયા છે એ લોકોને રસ્તો પાછો યાદ અપાવો છે કે સનાતન એ શ્રેષ્ઠ ધર્મ છે અને વિશ્વનો સૌથી પ્રાચીન ધર્મ આ છે. એટલે સનાતન એ આપણા બાપ સમાન છે, આ ધર્મ આપણે એના બાળકો છીએ. તો આ પ્રતીતિ કરાવવા માટે અમે પ્રયાસ કરી રહ્યા છે કે આ ફિલ્મ મારફતે અમે ભારતના તમામ યુવાઓને પાછા સાચા રસ્તા ઉપર લાવી શકીએ.
આ ફિલ્મ ક્યારે રિલીઝ થવાનું છે અને અત્યારે કેટલું થઈ રહ્યું છે?
હા, અમે વિચારી રહ્યા છીએ કે જે રીતે અમે અહીંથી શરૂ કર્યું છે જુનાગઢની પાવન ધરતીથી, તો અમે પણ શાસ્ત્રોક્ત રીતે શ્રાવણ માસ છે બહુ પવિત્ર માસ સમજવામાં આવે છે, તો અમે વિચારીએ છીએ કે શ્રાવણ માસની અંદર અમે આ ફિલ્મને રિલીઝ કરીએ.